પર આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજે આપણે જોવાના છીએ ચેપ્ટર નંબર 4. ચેપ્ટર નંબર 4 ની અંદર પ્રશ્ન નંબર 8, અને આ જે પ્રશ્ન નંબર 8 છે મારા ભાઈ, એની અંદર આપણે જોવાના છીએ મસ્ત મજાનો દાખલો, એટલે કે દાખલા નંબર 8. અને આ દાખલા નંબર 8 જોતા પહેલા ફટોફટ તમારા મિત્રો સુધી લિંકને શેર કરી આપો, કારણ કે સાહેબ પ્રથમ પરીક્ષામાં આમનોંધ ચેપ્ટર છે, સૌથી મોટું ચેપ્ટર સાબિત થવાનું છે, સૌથી વધારે ગુણનું ચેપ્ટર સાબિત થવાનું છે. એટલા માટે આમનોંધ એટલે ચેપ્ટર નંબર 4. ઝડપથી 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 તમારા જેટલા પણ મિત્રો છે એ મિત્રોને બધાને કહી દો સાહેબ મહત્વનું ચેપ્ટર છે ચેપ્ટર નંબર 4. રેડી? સરસ મજાનું ચેપ્ટર છે. પ્રશ્ન 8, અહીંયા ભૂલ થઈ ગઈ છે, મેરી ભૂલ હો ગઈ હે યહાં પે. પ્રશ્ન 8, રેડી? પ્રશ્ન 8, કૃષ્ણ છે ને? યસ, કૃષ્ણા કૃષ્ણા, ઓ કૃષ્ણ કૃષ્ણ. ચાલો, મસ્ત મજાનું કીધું છે કે નીચેના વ્યવહારોની કૃષ્ણાની આમનોંધ લખો. 2014 માર્ચ, તો અહીંયા લખી નાખીશ 2014 માર્ચ, 2014 માર્ચ. રેડી? ઉધાર જમાના નિયમ પાકા છે. આની પહેલાનો લેક્ચર જોયો છે કે નથી જોયો? જો ન જોયો હોય તો જોઈ લેજો. સૌપ્રથમ પહેલા શું વિચારવાનું અને પછી કઈ રીતે આગળ વધવાનું એ ગયા લેક્ચરમાં મેં શીખવાડ્યું હતું. આ લેક્ચરમાં પણ સેમ કોન્સેપ્ટથી હું આગળ વધવાનું છું, કારણ કે મને એ રીતે આવડે છે. રેડી? ઘણાને અલગ અલગ બધી રીતે આવડતું હોય, મને એ રીતે આવડે છે કે સાહેબ સૌપ્રથમ હું આખો વ્યવહાર વાંચું છું અને વ્યવહાર વાંચ્યા પછી નક્કી કરું છું કે કયા ખાતામાં આવે છે અને શું આવે છે. રાઈટ? ઓકે, ચાલો. ફર્સ્ટ ઓફ ઓલ તો કે જેટલા નવા આવ્યા છે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરી દો. હા, ચલો, સૌપ્રથમ 20,000 બેંકમાં ભરી ખાતું ખોલાવ્યું. હું વ્યવહાર વાંચું એટલે પહેલા નક્કી કરું રોકડ છે કે ઉધાર. પહેલા નક્કી કરું રોકડ છે કે ઉધાર. હવે તમે અહીંયા જુઓ તો કોઈ પણ વ્યક્તિનું નામ નથી, બેંક શબ્દનો ઉપયોગ છે. એનો મતલબ એમ કે આ વ્યવહાર રોકડ છે. આ વ્યવહાર કેવો છે સાહેબ? રોકડ વ્યવહાર છે. રોકડ હોય તો કા રોકડ આવતી હોય કા રોકડ જાતી હોય. હવે અહીંયા શું કીધું? 20,000 બેંકમાં ભરી. બેંકમાં શું ભરવાનું હોય? તો કે રોકડા જ ભરવાના હોય ને. બેંકમાં શું ભરવાનું હોય? રોકડા જ ભરવાના હોય. 20,000 બેંકમાં રોકડ ભરો તો રોકડ જાય અને રોકડ જાય તો જમા. સાહેબ રોકડ કયા ખાતામાં આવે? તો કે માલ મિલકત ખાતામાં આવે. માલ મિલકત ખાતાનો નિયમ આવે તો ઉધાર, જાય તો જમા. માલ મિલકત ખાતાનો નિયમ આવે તો ઉધાર, જાય તો જમા. રેડી? સાહેબ શેમાં ભર્યા? તો કે બેંકમાં ભર્યા.
હવે બેંક કયા ખાતામાં આવે? તો કે એ માલ મિલકત ખાતામાં આવે. આવે તો ઉધાર, જાય તો જમા. રોકડ જાય તો જમા, બેંકમાં આવે તો ઉધાર. તો સૌપ્રથમ પેલી આમનોંધ બેંક ખાતે ઉધાર, બેંક ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. બાબત જે તમારે જાતે લખી નાખવાની છે, બાબત જે હવે હું નથી લખતો. રેડી? કેટલા રૂપિયા છે? તો કે સાહેબ 20,000 લખી નાખીશ, 20,000 અને 20,000. એકદમ મસ્ત દાખલા છે, મજા આવે એવા દાખલા છે. રાઈટ? ચાલો એના પછી તો કે એના પછી સાહેબ તારીખ 5, શ્રી હરિ પાસેથી 5,000નો ચેક મળ્યો, જે તરત જ બેંકમાં ભરી દીધો. સૌપ્રથમ પહેલા હું ઈ જ જો રોકડ વ્યવહાર છે કે ઉધાર. તો અહીંયા મને ચેક શબ્દનો ઉલ્લેખ થયો, ચેક શબ્દનો, એનો મતલબ એમ કે રોકડ, કા રોકડ આવતી હશે કા રોકડ જાતી હશે, કા રોકડ આવતી હશે કા રોકડ જાતી હશે. ચાલો સૌપ્રથમ ચેક મળ્યો, ચેક મળે તો ચેક આવે, ચેક મળે તો ચેક આવે એટલે બેંકમાં આવે, અને બેંકનો નિયમ આવે તો ઉધાર. તો લખી નાખીશ તારીખ 5, બેંક ખાતે ઉધાર, બેંક ખાતે ઉધાર. કેટલા રૂપિયા? તો કે 5,000. સાહેબ ખરીદ વેચાણ કઈ કર્યું છે? જોવાનું, ખરીદ વેચાણ કઈ કર્યું છે? તો કે સાહેબ ખરીદ વેચાણ કાંઈ નથી કર્યું. એટલે તરત જ મનમાં આવે તો ચેક કોની પાસેથી મળ્યો? ચેક કોની પાસેથી મળ્યો? શ્રી હરિ પાસેથી. ચેક કોની પાસેથી મળ્યો? શ્રી હરિ પાસેથી. સાહેબ શ્રી હરિ એટલે વ્યક્તિ ખાતું, શ્રી હરિ પાસેથી ચેક મળે તો શ્રી હરિ લાભ આપનાર, શ્રી હરિ લાભ આપનાર, લાભ આપનારનું ખાતું શું થાય? જમા. રેડી? તે શ્રી હરિ ખાતે જમા, તે શ્રી હરિ ખાતે જમા. કેટલા રૂપિયા? 5,000. બાબત જે જાતે લખી નાખવાની છે એ લખી નાખું છું, બાબત જે છેલ્લે તેના તેના. ક્લિયર? બહુ મજા આવે એવી આમનોંધું છે. આના પછી એક મસ્ત મજાનો આખે આખો મિક્સ વ્યવહાર લઈને આવવાનો છું, મજા આવે એવો વ્યવહાર છે. ચલો, રમણલાલ પાસેથી ઉઘરાણી પેટે 2,000નો ચેક મળ્યો. શું મળ્યું? ચેક મળ્યો.
સાહેબ ચેક મળ્યો, ચેક મળે તો ચેક આવે કે જાય? તો સાહેબ આવે, આવે તો ઉધાર, આવે તો ઉધાર. ચેક મળ્યો તો ચેક આવે, આવે તો ઉધાર. ઉધાર શેમાં કરવાના? તો કે સાહેબ બેંકમાં કરવાના. તારીખ 6, બેંક ખાતે ઉધાર, બેંક ખાતે ઉધાર કેટલા? 6000. 6000 જ છે ને ભાઈ? એટલે 2000 છે. કેટલા છે? 2000. એ ભાઈ 2000 છે, 2000, 2000, 2000. રેડી? હવે ખરીદ વેચાણ કર્યું છે કે નહીં એ જોઈ લો. રમણલાલ પાસેથી ઉઘરાણી પેટે, એનો મતલબ એમ કે રમણલાલ પાસેથી ઉઘરાણી કરી, રમણલાલ પાસેથી ઉઘરાણી કરો તો સાહેબ રમણલાલ વ્યક્તિ ખાતું, લાભ લેનાર કે આપનાર? તો કે સાહેબ લાભ આપનાર. લાભ આપનારનું ખાતું ઉપર હતું એમ જ જમા. તે રમણલાલ ખાતે, તે રમણલાલ ખાતે જમા. કેટલા રૂપિયા? તો કે સાહેબ 2000. કેટલા રૂપિયા? 2000. બાબત જે લખી નાખવાની તેના. ત્યાર પછી તો કે 10, રૂપાલીને વેચેલ માલ 14,000 પૈકી અડધી રકમનો ચેક મળ્યો. શું કીધું? અડધી રકમનો ચેક મળ્યો. સાહેબ એનો મતલબ એમ કે હું અહીંયા તારીખ 10 લખું. રેડી? રૂપાલીને વેચેલ માલ, સાહેબ વેચાણ કરેલું છે. કેટલાનું વેચાણ કર્યું છે? તો કે વેચાણ કર્યું છે 10,000નું. 10,000નું વેચાણ કરો, વેચાણ કરો તો માલ જાય, જાય તો વેચાણ ખાતું શું થાય? જમા. વેચાણ ખાતું હંમેશા જમા થાય, ખરીદ ખાતું ઉધાર થાય. વેચાણ ખાતું હંમેશા જમા થાય, ખરીદ ખાતું ઉધાર થાય. રેડી? ઓકે. 10,000નું વેચાણ કર્યું, અડધી રકમનો ચેક, અડધી રકમનો ચેક, એનો મતલબ એમ કે 5,000નો ચેક મળ્યો તો 5,000 ઉધાર. ઉધાર એટલે રૂપાલી. ઉધાર હોય ને ઉધાર, એમાં વ્યક્તિનું નામ ફરજિયાત હોય, હોય ને હોય જ. જ્યાં લખવું ત્યાં લખી નાખજો. ઉધાર વ્યવહાર હોય તો વ્યક્તિનું નામ હોય, હોય અને હોય જ. રાઈટ? તો એનો મતલબ એમ કે બીજા 5,000 છે એ રૂપાલી આ જમા છે એટલે આ ઉધાર અને આ ઉધાર. લ્યો, સિમ્પલ, એકદમ સિમ્પલ. રેડી? એકદમ સિમ્પલથી મને યાદ આવ્યું કે મારા ભાઈ એકદમ સિમ્પલ, આખું વર્ષ લાઈવ ભણવાનું, આખું વર્ષ લાઈવ ભણવાનું, પૂરેપૂરો સિલેબસ લાઈવ ભણવાનું.
પૂરેપૂરો હો, અડધો પડધો રેકોર્ડિંગ ને અડધો પડધો લાઈવ ને એવું કાંઈ નહીં. પૂરેપૂરો સિલેબસ કેવો ભણવાનો? લાઈવ ભણવાનો, અને લાઈવ ભણ્યા પછી જ એનું રેકોર્ડિંગ તમને મળે. તમારા ડાઉટ પણ સોલ્વ થઈ જાય, જે પણ શિક્ષકે નોટ્સ લખાવેલી હોય એ પણ તમને મળી જાય. સાહેબ એ ફ્રી એમસીક્યુ ટેસ્ટ પણ આવે છે. સાહેબ આ બધું ક્યાં મળે? vidyakul નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, એની અંદર તમને બધું જ મળી રહે, બધું જ મળી રહે. એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડે, રેડી, તો મળે, નહીતર મળે નહીં. એટલે જેટલા જેટલાને પણ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની બાકી છે એ મારા ભાઈ એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખો પહેલાં, અને પછી અંદર જુઓ કેટલા કેટલા ફીચર્સ તમને મળે છે. બધા જ વિષયના અલગ અલગ શિક્ષકો ભણાવે છે. આમાંથી કોઈ એક શિક્ષક બે વિષય લેતું જ નથી. માની લો કે આ ભાઈ છે તો એ ખાલી ઇંગ્લિશ જ ભણાવે છે, આ ભાઈ છે તો માત્ર બીએ જ ભણાવે છે, આ ભાઈ છે તો ઇકોનોમિક્સ જ ભણાવે છે, બીજા વિષય આવડતા નથી, એક જ વિષય આવડે છે. રાઈટ? એટલા માટે કહું છું કે દરેક વિષયના નિષ્ણાંત શિક્ષકો તમને જોવા મળશે. કોઈ એક શિક્ષક બે કે ત્રણ વિષય લઈ લે એવું નથી. રેડી? ઓકે, તો 5 વિષય છે. સાહેબ ફી કેટલી છે? ફી આની ઉપર તમે જાણી લો, 9924454400. રાઈટ? પણ આપણે તો સાહેબ આમનોંધે હતા. આમનોંધમાં ચેક છે એટલે બેંક ખાતે ઉધાર, રૂપાલી ખાતે ઉધાર, તે વેચાણ ખાતે જમા. અહીંયા લખીશ બેંક ખાતે ઉધાર, બેંક ખાતે ઉધાર 5000, રૂપાલી ખાતે ઉધાર, રૂપાલી ખાતે ઉધાર 5000, તે વેચાણ ખાતે જમા, તે વેચાણ ખાતે જમા કેટલા? તો કે 10,000. રાઈટ? તે વેચાણ ખાતે જમા 10,000. ચાલો એના પછી તો કે એના પછી સાહેબ 12, એના પછી 12, એના જેવો જ છે સાહેબ. આવા વ્યવહાર દાખલા નંબર 13માં છે. આવા વ્યવહાર દાખલા નંબર 13માં છે ને પ્રથમ પરીક્ષામાં પણ પૂછાઈ શકે. કઈ? પ્રથમ પરીક્ષામાં પણ આવા વ્યવહાર પૂછાઈ શકે, અડધી રકમ વાળા, અડધી રકમ. રાઈટ? ઓકે, એટલે 14,000 છે તો મેં 10 એના લખ્યા, નીચેથી જોઈને લખ્યા. ભગવાન ભલું કરે. સારું છે, લાઈવ છે. જો આ લાઈવનું પ્રૂફ 14,000 છે એટલે 7,000 અને 7,000. હું આ દીપકલાના 10,000 લઈ લીધા.
7,000, 7,000 અને 14,000. 7,000, 7,000 અને 14,000. રેડી? ઓકે, ચાલો સાહેબ, એના પછી તો કે એના પછી તારીખ 12, દીપકલામાંથી 10,000ના માલની ખરીદી કરી. સાહેબ, માલની ખરીદી કરી એટલે હું અહીંયા લખી નાખીશ તારીખ 12, 10,000ના માલની ખરીદી કરો. માલ ખરીદો તો માલ આવે, આવે તો ઉધાર, આવે તો ઉધાર. સાહેબ, અડધી રકમ ચેકથી ચૂકવી, અડધી રકમ ચેકથી ચૂકવી એટલે 5,000 અને 5,000. આ ચેકથી ચૂકવો તો બેંકમાંથી જાય અને બેંકમાંથી જાય તો બેંક જમા. બધાને ખબર છે, બેંકમાંથી જાય તો જમા, આવે તો ઉધાર. અને બીજું આ 5,000 છે એ દીપકલા. સાહેબ, અડધો ઉધાર હોય ને તો વ્યક્તિનું નામ હોય. મને એટલી ખબર છે કે ઉધાર વ્યવહારમાં વ્યક્તિનું નામ હોય, હોય અને હોય. ઉધાર વ્યવહારમાં વ્યક્તિનું નામ હોય, હોય અને હોય. રેડી? તો અહીંયા દીપકલા છે. સાહેબ, ઉપરનું ઉધાર હોય તો નીચેનું જમા જ હોય. એકદમ સિમ્પલ, સિમ્પલ, સિમ્પલ. તારીખ 12, ખરીદ ખાતે ઉધાર, ખરીદ ખાતે ઉધાર 10,000, તે બેંક ખાતે જમા, તે બેંક ખાતે જમા 5,000 અને તે દીપકલા ખાતે જમા, તે દીપકલા ખાતે જમા 5,000, 5,000. રેડી? યસ. ચાલો સાહેબ, એના પછી તો કે એના પછી 15, ઘર ખર્ચ માટે 400, ઓફિસ ખર્ચ માટે 800, બેંકમાંથી ચેકથી ઉપાડ્યા. શેમાંથી? ઘર ખર્ચ માટે 400, ઓફિસ ખર્ચ માટે 800, બેંકમાંથી ચેકથી ઉપાડ્યા. રેડી? સાહેબ, ચેકથી ઉપાડ્યા તો ચેક આવે કે જાય? તો સાહેબ, ચેકથી ઉપાડો તો બેંકમાંથી જાય, જાય તો જમા. તારીખ 15, તારીખ 15, તે બેંક ખાતે જમા. બાબત જે લખી નાખવાની છે તમારી જાતે હો, બાબત જે લખવી ફરજિયાત છે. બાબત જે લખવી ફરજિયાત છે, બાબત જે લખવી ફરજિયાત છે. રાઈટ? ઓકે, ચાલો, પેલા શેના છે? ઘર ખર્ચ માટે છે. ઘર ખર્ચ માટે ઉપાડ ખાતે ઉધાર, 400. અને બીજું રોકડ ખાતે ઉધાર, બીજું રોકડ ખાતે ઉધાર, ભાઈ ખરેખર ચૂકવો નથી, 800. 8, 9, 10, 11, 12, ટોટલ બેંકમાંથી કેટલા જાય? 1200. ટોટલ બેંકમાંથી કેટલા જાય? 1200. એના પછી તારીખ 18, જીવન વીમા પ્રીમિયમના 300, આગના વીમા પ્રીમિયમના 450 ચેકથી ચૂકવ્યા. સાહેબ ચેકથી ચૂકવો તો બેંકમાંથી જાય, ચેકથી ચૂકવો તો બેંકમાંથી જાય, જાય તો બેંક જમા લખી નાખીશ, બેંક ખાતે જમા, તે બેંક ખાતે જમા. પેલા શેના છે? જીવન, જીવન કોનું હોય? માલિકનું. ઉપાડ કર્યો છે ભાઈ, લખીશ ઉપાડ ખાતે ઉધાર, ઉપાડ ખાતે ઉધાર કેટલા રૂપિયા? તો કે 300 રૂપિયા, 300. ઉપાડ ખાતે ઉધાર કેટલા? 300. એના પછી તો કે સાહેબ આગનું વીમા પ્રીમિયમ ધંધાનો ખર્ચ થયો 450. આગના વીમા પ્રીમિયમ ખાતે ઉધાર કેટલા રૂપિયા? 450. 4, 5, 6, 7, ટોટલ કેટલા? 750. રેડી? ટોટલ કેટલા? 750. એના પછી તો કે એના પછી તારીખ 20, બેંકે 25,000નો ઓવરડ્રાફ્ટ મંજૂર કર્યો. બેંકે 25,000નો ઓવરડ્રાફ્ટ મંજૂર કર્યો. સાહેબ આપી નથી દીધો, ખાલી મંજૂર કર્યો છે, આપી દીધો નથી. નથી આપી દીધો ના સાહેબ. એનો મતલબ એમ કે તારીખ 20નો વ્યવહાર કેવો છે? તો કે બિન આર્થિક વ્યવહાર. કેવો વ્યવહાર છે? બિન આર્થિક વ્યવહાર. આનાથી યાદ આવ્યું મારા ભાઈ, તમારે આર્થિક વ્યવહાર કરવો હોય, પ્રથમ પરીક્ષા નજીક આવી રહી છે અને પ્રથમ પરીક્ષામાં પ્રથમ વખત તમે એકાઉન્ટ સ્ટેટ, ઇકો, બીએ ઇંગ્લિશ આ બધાના પ્રથમ વખત પરીક્ષા આપી રહ્યા હશો. સાહેબ 50 માર્કનું પેપર 2 કલાકમાં કઈ રીતે પૂરું કરવું? 50 માર્કનું પેપર મારે 2 કલાક છે, એ 2 કલાકમાં કઈ રીતે પૂરું કરવું? સાહેબ એના માટે અગાઉથી મારે પ્રેક્ટિસ કરવી હોય તો? નહીં સર, હું એમ નથી કરતો, એ તો મારે પછી વાત છે. પણ સર હું એકે એક ચેપ્ટર પાકું કરું છું અને એકે એક ચેપ્ટર પાકું કર્યા પછી દરેક ચેપ્ટર વાઇઝ મારે સાહેબ આઈએમપી પેપર જોતું હોય તો, દરેક ચેપ્ટરનું આઈએમપી પેપર જોતું હોય તો જે લોકોને 2 કલાકમાં 50 માર્કનું પેપર લખવાની પ્રેક્ટિસ કરવી, આ નવમું કે દસમું નથી હો, નવમું કે દસમું નથી, નવમું નથી ખાસ કરીને, અને દસમું નથી કે 3 કલાકમાં 80 ગુણમાં 3 કલાક આપે, રાઈટ? હવે તો તમે ધોરણ 12માં જવાના, તો આ જે નવા વિષય છે એને નવમાના વિષય ન સમજતા કે સાહેબ અમે દોઢ કલાકમાં તો અમે લખી નાખતા. ના ના મુન્ના ના, એસી ગલતી મત કરના હો. એટલે સાહેબ પ્રેક્ટિસ માટે 140 રૂપિયા, 100 રૂપિયા પેપરના, 40 રૂપિયા કુરિયર ચાર્જ. અને ઘણાને એવું થાય કે સાહેબ અમે તો છે ને અમે પેલા આખું ચેપ્ટર વાંચી નાખીએ, પછી એની એક્ઝામ આપીએ, પાછું બીજું ચેપ્ટર વાંચીએ, પાછી એક્ઝામ આપીએ, ત્રીજું ચેપ્ટર વાંચી પાછી એની એક્ઝામ આપવી હોય, ચોથું ચેપ્ટર વાંચીને પાછી એની એક્ઝામ આપવી હોય, તો એના માટે છે મારા ભાઈ પ્લાન બી, ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝ 2026. રેડી? આની અંદર સ્ટેટ એકાઉન્ટ, ઇકો, બીએ ઇંગ્લિશ પાંચે પાંચ વિષયના chapter wise IMP paper plus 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 50 માર્કના paper પ્રથમ પરીક્ષાના સાહેબ બધું માત્ર 479 રૂપિયામાં તમને મળી જશે. કેટલામાં? 479 રૂપિયામાં બંને તમને મળી જશે. તમે ચેપ્ટર વાઇઝ આઈએમપી પેપર પણ જોઈ શકશો અને 2 કલાકમાં 50 માર્કનું પેપર કઈ રીતે લખવું એ પણ તમને ખબર પડી જશે, રાઈટ? એટલે મારા ભાઈ જે પણ તમારે પ્લાન લેવો હોય 9712444548 અથવા 49 અને 9974245402 ઉપર કોલ કરી તમે મંગાવી શકો છો. જે પણ લેવું હોય તમે લઈ શકો છો. પરંતુ આપણે આગળ ચાલીએ તો 25 બેંકે 250 જમા કર્યું વ્યાજ તથા બેંક ચાર્જીસના 100 ઉધારેલ છે. બેંક જેવું કરે ને એનાથી ઉલટું કરવાનું, મને એટલી ખબર છે. બેંક જે કરે ને એનાથી ઉલટું આપણે કરવાનું. હવે જો અહીંયા હું લખ્યું છે, બેંકે વ્યાજના 250 જમા કર્યા, એનો મતલબ એમ કે આ બેંક આ 250 જમા કર્યા, એનો મતલબ એમ કે બેંકમાં આવે છે. જો દેખાય છે આ 250 આ બેંક જમા કર્યા એટલે બેંકમાં આવે, આવે તો બેંક ઉધાર. રેડી? અને પૈસા જમા કર્યા એને કહેવાય ધંધાની આવક. એનો મતલબ એમ થયો કે બેંક ખાતે ઉધાર તે બેંક વ્યાજ ખાતે જમા 250. તારીખ કોણ સી હે? 25. બેંક ખાતે ઉધાર, બેંક ખાતે ઉધાર 250 તે બેંક વ્યાજ ખાતે જમા, તે બેંક વ્યાજ ખાતે જમા 250. પછી આપણને શું કીધું છે? પછી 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 બેંકે ચાર્જીસના ઉધારેલ છે. બેંકે ઉધાર કર્યા. રેડી? માની લો કે આપણી બેંકમાં પૈસા પડ્યા છે, હવે બેંકે કાપી નાખ્યા, ઉધાર કર્યા એટલે કાપી નાખ્યા, કાપી નાખ્યા દેખાય? જો હવે દેખાય છે નહીં, અત્યાર સુધી હતા. હા, બેંકે ઉધાર્યા એટલે બેંકે કાપી નાખ્યા, કાપી નાખ્યા તો દેખાતા નથી. એનો મતલબ એમ થયો કે બેંકમાંથી જાય, જાય તો જમા, અને બેંક ચાર્જીસ ધંધા માટે ખર્ચ, ખર્ચ કે નુકસાન ઉધાર. બેંક ચાર્જીસ ખાતે ઉધાર તે બેંક ખાતે જમા 100 રૂપિયા, 100 રૂપિયા. બેંક ચાર્જીસ ખાતે ઉધાર, બેંક ચાર્જીસ ખાતે ઉધાર તે બેંક ખાતે જમા, તે બેંક ખાતે જમા કેટલા રૂપિયા? તો કે 100 રૂપિયા અને 100 રૂપિયા, 100 100. રેડી? ચાલો એના પછી તો કે એના પછી 31, માલિકના પુત્રના વિદેશ પ્રવાસ. ભાઈ ધંધાનો માલિક એનો પુત્ર, શું કીધું છે? ધંધાનો માલિક એનો પુત્ર અને એનો વિદેશ અને એનો પાછો પ્રવાસ. તમે જુઓ તો ખરા ક્યાં ક્યાં ધંધો, એનો માલિક, એનો પુત્ર, એનું વિદેશ, એનો પ્રવાસ, કેટલું વાયા વાયા કર્યું છે. હે, 5000 નો ચેક ધંધામાંથી આપ્યો. રેડી? પાટ જો સાહેબ, માલિકનો પુત્ર છે અને એનો વિદેશ પ્રવાસ માટે 5000 આપો, એને કહેવાય માલિકનો અંગત ખર્ચ. અને માલિકનો અંગત ખર્ચ હોય એને કહેવાય ઉપાડ. ઉપાડ ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. ઉપાડ ખાતે ઉધાર, ઉપાડ ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. કેટલા રૂપિયા? 5000 અને 5000. રાઈટ? 5000 અને 5000 થઈ ગયો. એકદમ સિમ્પલ દાખલો હતો, એકદમ મસ્ત દાખલો હતો, પરંતુ મારા ભાઈ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, 10મો વ્યવહાર અને 12મો વ્યવહાર પરીક્ષામાં આવી શકે છે. 10મો અને 12મો વ્યવહાર. અડધા નાણાં ચેકથી ચૂકવ્યા છે, અડધો રોકડ છે, અડધો ઉધાર છે. અડધો રોકડ અડધો ઉધાર. રેડી? અને પ્લસ બીજી વિગત, કે સાહેબ હજુ પણ ટોપર બેચમાં જોડાવાનું બાકી હોય, પૂરેપૂરું ભણવું હોય તો ટોપર બેચમાં જોડાઈ જજો. કારણ કે સાહેબ આઈએમપી ક્યારે કામ આવે કે આખું ભણેલા હોય તો જ આઈએમપી કામ આવે, નહીંતર આઈએમપી કામ આવતી નથી. એટલા માટે જ એક મહાન શિક્ષકે કીધેલું છે કે આઈએમપીથી માત્ર પાસ થવાય છે, પૂરું ભણવાથી પૂરા માર્ક લવાય છે. રાઈટ? અને જો સાહેબ તમારે લખતા લખતા પ્રેક્ટિસ કરવી હોય, દરેક ચેપ્ટર વાઇઝ પ્રેક્ટિસ કરવી હોય તો સાહેબ પ્લાન એ કે પ્લાન બી, એટલે પ્લાન એ અથવા પ્લાન બી લેવાનું ભૂલતા નહીં. આ સાથે જ આજનો ક્લાસ અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ. ફરી વખત મળશું એક નવા ક્લાસ સાથે. જય હિન્દ, જય ભારત.